બિયારણની માહિતી ક્યાંથી મળી?
મને બિયારણની માહિતી આપણે ફેસબુક ઉપરથી અને એક મારા મિત્ર અહીં બાજુમાં જાલનસર ગામ છે સાવલિયા બાપા, એમને મેં ફોન કર્યો, એમને જાણ્યું કે ભાઈ આ એક ધાણા છે, મેં પોર વાવ્યા હતા, તમે બિયારણ લઈને ટ્રાય કરો અને બહુ જ સારું બિયારણ છે અને આ તમે જોઈ શકો છો આ બધું
હા હા હમ હમ હા હા. તો ફૂલ બળવાનો પ્રશ્ન કેવો છે આમાં?
અત્યારે કંઈ દેખાતું નથી અને છે પણ નહીં. અને અત્યારે તો ધાણા બંધાવાની શરૂઆત પણ થઈ ગઈ છે.
હા,
બારથી તેર દાણાનો છે ઝુમખા, નવ બાર તેર નવ બાર તેર.
બરાબર બરાબર.
સરસ મજાના માળ બંધાયેલા છે. દાણો અસલ મોટો અને ભરાવદાર આવે છે.
કેવી વેરાયટી તમને કેવી લાગી?
વેરાયટી બહુ સરસ છે. ધાણો ઉપજમાંય સારો છે, રોગ પ્રતિકારક શક્તિવાળો છે કે આમાં કોઈ જાતનો રોગ કે સુકારો એ નથી આવતો.
હમ હમ બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફૂલે ભીમા ધાણાના એક પ્લોટની વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌપ્રથમ પહેલાં ખેડૂતભાઈનો જ પરિચય લઈએ. તો તમારું પહેલાં નામ જણાવજો.
મારું નામ ગજેરા સંજય કુમાર પાંચાભાઈ, ગામ માખિયાળા, તાલુકો જિલ્લો જુનાગઢ.
હા હા, બરાબર. હવે આ તમે ધાણા વાવ્યા છે તો તમને પહેલાં બિયારણની માહિતી ક્યાંથી મળી?
મને બિયારણની માહિતી આપણે ફેસબુક ઉપરથી અને એક મારા મિત્ર અહીં બાજુમાં જાલનસર ગામ છે સાવલિયા બાપા, એમને મેં ફોન કર્યો, એમને જાણ્યું કે ભાઈ આ એક ધાણા છે, મેં પોર વાવ્યા હતા, તમે બિયારણ લઈને ટ્રાય કરો અને બહુ જ સારું બિયારણ છે અને આ તમે જોઈ શકો છો આ બધું અત્યારે
હા હા હમ હમ હા હા, બરાબર. અત્યારે આ કેટલા દિવસના થયા છે?
અત્યારે અબાઉટ અઠ્ઠાવનથી સાઠ દિવસની વચ્ચેનો ગાળો છે હાલમાં.
બરાબર. અને વીઘે કેટલું બિયારણ નાખેલું એક વીઘામાં?
ત્રણ કિલો ઉપર અંદાજે ટ્રેક્ટરમાંથી, ત્રણ કિલો ઉપર,
ત્રણ ત્રણ કિલો ઉપર. બરાબર. અને બીજું આમાં રોગ જીવાતનો એનો પ્રશ્ન કેવો રહેશે?
કાંઈ પણ નહીં,
બરાબર. એટલે અત્યારે માનો કે ફૂલ બળવાનો કે અત્યારે ફૂલ અવસ્થા છે ખેડૂત મિત્રો, તો ફૂલ બળવાનો પ્રશ્ન કેવો છે આમાં?
અત્યારે કંઈ દેખાતું નથી અને છે પણ નહીં. અને અત્યારે તો ધાણા બંધાવાની શરૂઆત પણ થઈ ગઈ છે.
હા, બરાબર. અને ચક્કરમાં અંદાજે કેટલાક દાણા છે?
બારથી તેર દાણાનો છે ઝુમખા, નવ બાર તેર નવ બાર તેર.
બરાબર બરાબર. અને હાઇટ કેવી છે?
હાઈટ જો આ કઈડ સુધીના અહીં ઊભા જ છીએ આપણે, અને આમે જોઈ લ્યો
હમ બરાબર.
ઊંચાઈ પૂરી છે, સરસ મજાના માળ બંધાયેલા છે. દાણો અસલ મોટો અને ભરાવદાર આવે છે.
હમ ને અને પિયત તમે કઈ રીતના આપો છો?
દર પંદરથી સોળ દિવસની વચ્ચે, પંદરથી સોળ દિવસની વચ્ચે.
પંદરથી સોળ દિવસ. એટલે એ તો પછી પિયત તો જમીન ઉપર આધાર રાખે. તમારે કેવી જમીન છે?
અમારે કાળી અને કાચરી જમીન કહેવાય આ કાળી ભમર.
એટલે કાળી માટી જ કહેવાય ને, કાળી ભમર.
હા, કાળી માટી, હા કાળી ભમર.
હા હા, બરાબર. એટલે પંદર દિવસે પાણી આપો છો.
હા, દર પંદરથી સોળ દિવસની વચ્ચે.
બીજું આમાં દવાના છંટકાવમાં શું કરેલું તમે?
દવાના છંટકાવમાં તો બસ આ મોલો મચ્છીની આવે એ એસીફેટ પાવડર અને બે વાર સાગરિકા છાંટ્યું.
હા, સાગરિકા મારેલું બે વાર. બરાબર.
અને કેવી વેરાયટી તમને કેવી લાગી?
વેરાયટી બહુ સરસ છે. ધાણો ઉપજમાંય સારો છે, રોગ પ્રતિકારક શક્તિવાળો છે કે આમાં કોઈ જાતનો રોગ કે સુકારો એ નથી આવતો, બરાબર.
હમ હમ બરાબર. હમ અત્યારે છોડ આમ લાલ થવાનો પ્રશ્ન?
અને બિયારણ બહુ સારું છે. જરી કંઈ નહીં. જો અહીંયા આપણે આમ નજર કરો, આમ નજર કરો, તમને ક્યાંય નહીં દેખાય.
હમ હમ નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.